2 દિવસથી તો બહુ તડકો હોય છે, પણ જઈને કઈ તડકો લાગે નહીં.
6 વાગ્યાનો કામ ધંધેથી આવી ગયો હતો, પણ અત્યારે હું ફ્રી છું. બહારનું કામે જોવાનું, ઓનલાઈનનું જોવાનું અને અમારા મેડમનું કામે જોવાનું.
આપણે જે બિઝનેસ એવું કરીએ છીએ ઓનલાઈન સાડીનું ને બધું, એમાંથી જે આપણે ટેક્સ સરકારને ભરીએ છીએ.
આજ બહુ રાજી થઈ ગયો, નેહાને ઘણું બધું જ્ઞાન આવી ગયું છે. તો આપણે પૂછીએ નેહાને કે શું જોઈએ છે, તો માંગી લે. ચાલ આપણે બોલ. આજ તો હું રાજી જ છું કે આટલું બધું નોલેજ આવી ગયું છે તને, તો માંગ.
આઈસ્ક્રીમ લઈ આવો.
આવી ઠંડીનો.
તો હેલો એવરીવન, રામ રામ સીતારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો અને પોતપોતાના કામમાં વ્યસ્ત છો. તો વાગી ગયો છે 1:30 અને આપણે હવે જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. તો જઈ ગયા છે કામ ઉપર અને આપણે એકલા જ ઓનલાઈનનું કામ પણ બધું પતી ગયું છે અને ઘરનું કામકાજ એ બધું પતી ગયું અને હવે જમવા બેસવાની તૈયારી કરી છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. આપણે જૈનમભાઈ પણ આવી ગયા છે પતંગ ચગાવવા. જૈનમ, જમી લીધું? તો જૈનમને કઈ તડકો લાગતો નથી. હમણાં 2 દિવસથી તો બહુ તડકો હોય છે, પણ જૈનમને કઈ તડકો લાગે નહીં. તો આજે તો આપણે જૈનનું ફેવરેટ મગનું શાક બનાવ્યું છે. ટિફિનમાં મગનું શાક કરી દીધું છે, દહીં ને રોટલી ને જમાટ પડી જાય, સાથે છાશ, મસ્ત મજાનો ગોળ. તો ચાલો બધા મારા ઘરે જમવા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે અત્યારે રાત્રે બ્લોગ ચાલુ કર્યો છે. તમે જોઈ શકો છો 9:15 ઉપર થઈ ગયું છે. 6 વાગ્યાનો કામ ધંધેથી આવી ગયો હતો, પણ અત્યારે હું ફ્રી છું. બહારનું કામે જોવાનું, ઓનલાઈનનું જોવાનું અને અમારા મેડમનું કામે જોવાનું. તમે જોઈ શકો છો પથારો કર્યો છે. અમારે આ 4 ફાઇલ છે. તો કેની ફાઇલ છે એ હમણાં તમને જણાવું. એ અમારા મેડમની જ ફાઇલ છે બધી. અને જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ચાલો જમી લઈએ. તો ફાઇનલી આપણે જમી ખાઈને ફ્રી થઈ ગયા અને કામ પણ નેહાને બધું પતી ગયું છે. તો હું તમને જણાવતો હતો કે તમે પાછળ જોઈ શકશો કે અમારે ફાઇલોના ઢગલા મેડમે કર્યા હતા. તો આજે અમે 6 વાગ્યાનો કામેથી આવી ગયો હતો, પણ એ જ દોડાદોડી હતી, 2-3 કલાક દોડાદોડી થઈ. ફાઇનલી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે નેહાને પૂછીએ કે હું દોડાદોડી હતી ને શું કરે છે. હું આ બધો પથારો કર્યો છે?
કાંઈ નહીં, ફાઇલ ને એવું મેકું.
કેની ફાઇલ છે?
Return file.
ઓ, ખબર પડે રિટર્ન ફાઇલ એટલે શું કહેવાય?
હા, ખબર તો પડતી જ હોય.
તો ચાલો અમને જણાવો.
રિટર્ન ફાઇલ એટલે એમ આપણે જે બિઝનેસ ને એવું કરીએ છીએ ઓનલાઈન સાડીનું ને એ બધું, એમાંથી જે આપણે ટેક્સ સરકારને ભરીએ છીએ. ઓનલાઈન બિઝનેસ કરીએ છીએ ને, કારણ કે આપણે ટ્રાન્સફર બધા વધારે થતું હોય, આપણે સરકારને ટેક્સ ભરીએ છીએ. એની આજે ભરવાનું હતું તો ભરીને આવ્યા, ફાઇલ બધું બારે છે, તો હું બધું મેકું છું.
તો ચાલો, નેહાને તો બધી ખબર છે કે રિટર્ન ફાઇલ શું કહેવાય, ટેક્સ શું કહેવાય, એટલે બહુ સારું કહેવાય. તો હું તમને પણ જણાવી દઉં કે આપણે જે કાંઈ ધંધો રોજગાર કરતા હોય એનો એક ટેક્સ આવતો હોય, એ આપણે સરકારને ચૂકતે કરવાનો હોય. નાનો બિઝનેસ હોય, મોટો બિઝનેસ હોય, એ પ્રમાણે ટેક્સ આપણે ભરવાનો હોય. તો રિટર્ન અવશ્ય ભરવું જરૂરી છે. બધાનો અધિકાર છે રિટર્ન ટેક્સ જે કાંઈ આપણે બિઝનેસ કરતા હોય એમાંથી ભરવાનો. તો અમે તો ભરીએ છીએ ઓલરેડી, આજે જ તે અમે ભરીને આવ્યા છીએ. તો તમે પણ ફાઇલ ન કરાવી રિટર્ન ફાઇલ, તો તમે પણ કરાવી લેજો અને એના ઘણા બધા ફાયદા હોય છે, તો અવશ્ય કરાવી લેજો. તો આપણે આજ બહુ રાજી થઈ ગયો, નેહાને ઘણું બધું જ્ઞાન આવી ગયું છે. તો આપણે પૂછીએ નેહાને કે શું જોઈએ છે, તો માંગી લે ચાલ.
કોણ મારે? મારે અત્યારે શું જોતું હોય? જમી લીધું મેં તો, જમવાનું શું મંગાવું? એક કામ કરો.
બોલો.
કરશો તો કહું, નહીં તો ન કહું.
આપણે બોલ, આજ તો હું રાજી જ છું કે આટલું બધું નોલેજ આવી ગયું છે તને, તો માંગ.
આઈસ્ક્રીમ લઈ આવો તો.
આવી ઠંડીનો?
કેમ?
આવી ઠંડીનો નો આઈસ્ક્રીમ ખવાય, બીજું કાંઈક ખવાય, ખજૂરનું દૂધ ને એવું પીવાય.
ખજૂરનું દૂધ ભાવે છે મને, તો પીવું.
તો ચાલો, નેહાને અત્યારે આઈસ્ક્રીમ ખાવો છે. તો આવી ઠંડીનો તો આઈસ્ક્રીમ ગમે એવું સારું કામ કર્યું હોય તોય ન અપાય, કારણ કે પછી મારે દવાની દોડાદોડી. તો આપણે છે ને આઈસ્ક્રીમ,
તો પૂછ એમ નહીં, પૂછતા હું લેવાનું ઈશો પણ તમે જાઓ તો મને નહીં પૂછ.
તો આપણે આઈસ્ક્રીમ કાલ બપોરે જ્યારે તડકો હશે ત્યારે આપણે ખાઈ લઈશું. લગભગ 1-2 દિવસ મારે રજા જ છે, તો ત્યારે ખાઈ લેવું ને.
તમારે મને પૂછવાનું નહીં કે તારે શું જોતું છે.
હાલો, હવે બધું કમ્પ્લીટ કરો. બધું દોડાદોડી આજ બપોરનો મને કરાવી છે.
હા, તો મેં.
તો ચાલો મિત્રો, વિડીયો અહીંયા રાખશું અને અમને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે ટેક્સ ભરો છો અને અમારો વિડીયો કેવો લાગ્યો છે, અને અવશ્ય ટેક્સ ભરજો. તો સારું, રામ રામ સીતારામ, જય માતાજી.